છોટાઉદેપુર જિલ્લાના બોડેલીને જોડતા મહત્વના ઓરસંગ અને મેરિયા બ્રિજ જર્જરિત હાલતમાં છે. બંને બ્રિજ ખરાબ હોવાનું તપાસમાં સામે આવ્યું છે, ત્યારે બંને બ્રિજને સાવચેતીના ભાગરૂપે છેલ્લા કેટલાક સમયથી ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે, જેને કારણે ખેડૂતો, વેપારીઓ, કોન્ટ્રાક્ટરો, ટ્રાન્સપોર્ટરો સહિત અન્ય ભારદારી વાહનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ મેરિયા બ્રિજને લઈ વાહન ચાલકો અને લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના વેપારીઓ અને અગ્રણીઓ દ્વારા લોકોને તકલીફ ન પડે તે માટે સ્વખર્ચે જનતા ડાયવર્ઝન બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેને લઈ બોડેલીને જોડતા મેરિયા બ્રિજની બાજુમાં જનતા ડાયવર્ઝન બનાવવાની શરૂઆત કરાઈ છે. બંને બ્રિજ બંધ હોવાને કારણે લોકોને લાંબો ચકરાવો લગાવવો પડતો હતો, જેને લઈને સમય અને ઇંધણનો પણ વ્યય થતો હતો. છેલ્લા કેટલાક સમયથી બોડેલી સહિત જિલ્લાના બ્રિજ પર ભારે વાહનો બંધ હોવાના કારણે ખેડૂતો, વેપારીઓ, કોન્ટ્રાક્ટરો, ટ્રાન્સપોર્ટરોના ધંધા રોજગાર પર ભારે અસર વર્તાઈ રહી છે. ખાસ કરીને આગામી દિવાળીના તહેવારોમાં વેપારીઓને ધંધાકીય આશા હોય છે, ત્યારે આ જનતા ડાયવર્ઝન લોકો માટે આશીર્વાદ સમાન સાબિત થશે તેવું લોકોનું માનવું છે.
છોટાઉદેપુર જિલ્લાના બે મુખ્ય બ્રિજો ઓરસંગ બ્રિજ તથા ઓરસંગ મોડાસર બ્રિજ તથા મેરિયા બ્રિજ, જેના સ્ટેબિલિટી રિપોર્ટ નબળા હોવાના કારણે નેશનલ હાઈવે તરફથી જે રિપોર્ટ આવ્યા છે એના અનુસંધાને જિલ્લા કલેક્ટરશ્રીએ આના સમારકામ માટે થઈને અથવા તો આની ક્ષમતા જ્યાં સુધી મજબૂત ન થાય એટલા સમય સુધી ભારદારી વાહનો માટે બંને પુલો બંધ કર્યા છે. આ બંને પુલો બંધ થવાથી બીજા રાજ્ય મધ્યપ્રદેશ તથા છોટાઉદેપુરને જોડતો તમામે તમામ વાહન વ્યવહાર ઠપ થઈ ચૂક્યો છે. છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ જિલ્લાના જિલ્લાની અંદર કાર્યરત તમામે તમામ ઉદ્યોગો જે પણ ઠપ થયા છે, જેને લીધે રોજગારીની પણ મોટી અસર ઊભી થયેલ છે. તો જેને ધ્યાનમાં રાખીને આજુબાજુના તમામ વિસ્તારના તમામ ગામના લોકો, ખેડૂતો, વેપારીઓ બધા જ ભેગા થઈ અને એક લોકોના સુલેહ માટે થઈ અને એક સુવિધા માટે થઈને આ જનતા ડાયવર્ઝનનું કામ આજરોજ શરૂ કરેલ છે. ખૂબ જ ટૂંકા દિવસોની અંદર આ ડાયવર્ઝનનું કામ પૂર્ણ થશે, ત્યારબાદ ખેડૂતો, વેપારીઓથી માંડીને જિલ્લાના તમામે તમામ લોકો આ ડાયવર્ઝનનો ઉપયોગ કરી શકશે. મારી મીડિયાના માધ્યમથી દરેક લોકોને અપીલ છે કે આ ડાયવર્ઝનનો જ્યારે પણ આપણે ઉપયોગ કરવાનો થાય ત્યારે આ જનતા ડાયવર્ઝન હોવાને લીધે આપણે બધા જ ખૂબ જ શાંતિથી અને સાવચેતીથી કોઈ પ્રકારની કોઈ ઘટનાઓ ન બને એ રીતના આપણે આ બધા ડાયવર્ઝનનો ઉપયોગ કરીશું.